નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ટોપ 3 સર્કલથી તરસમિયા ગામ તરફ જવાના રોડ પર આવેલ મકાનમાં દરોડો પાડી રૂપિયા 8,94,000ની કિંમતના વિદેશી daru અને beer ના જથ્થા સાથે પોલીસે એક શખ્સની dharapakad કરી હતી. lcb પોલીસે બાતમીના આધારે શહેરના ટોપ 3 સર્કલથી તરસમિયા ગામ તરફ જવાના રોડ પર આવેલ શિવસાગર સોસાયટીમાં રહેતા નિલેશ કિશોરભાઈ બારોટના મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે મકાનમાં રાખેલ વિદેશી દારૂની નાની મોટી 3667 બોટલ અને beer ના 120 ટીન સાથે નિલેશ બારોટની dharapakad કરી હતી. lcb પોલીસે વિદેશી daru, beer નો જથ્થો તેમજ એક મોબાઈલ મળી કુલ રૂપિયા 9 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.